માતાજી મિત્રોને કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. ને આજે આપણે જવાનું છે દેરુવાળા દાદાએ જવાનું છે બહાર. અત્યારમાં જો આપણે રસ્તામાં નીકળી ગયા છીએ દેરુવાળા દાદાએ જઈને તમને બતાડું રસ્તામાં નજારો, તમને રસ્તામાં નજારો પણ તમને બતાડું કેવો છે. તો અત્યારમાં મેં જુવાર કરી નાખ્યો છે ને જુઓ તો
જો આપણે દાદાએ પહોંચી ગયા ને જુવાર કરી લીધો ને હવે આપણે પગે લાગી લેવાનું છે.
જુઓ તો દીદી પગે લાગે છે અત્યારમાં. હું તમને દાદા બતાવું. જો આ છે અમારા દાદા. જુઓ તે અહીંયા જુવારે પણ કરી નાખ્યો છે અને અમે બધી રેડી કરી નાખ્યું છે. જો
દીદી, હું તો કાંઈક આવી તૈયાર થઈ છું. જો તમે કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો.
જુઓ તમે,
અને અહીંયા મહાદેવ પણ છે.
જો મહાદેવ પણ છે.
અહીંયા જો મહાદેવ છે અને એને ફૂલ ચડાવ્યો છે અને આમાં આપણે પાણી નાખીએ એટલે અહીંયાથી ટીપું ટીપું નીકળે એવું છે નહીં ભેલા?
હા, તો હાલો આપણે બધા જ આવી નીચે.
હવે પણ આપણે હાલો
તો જો આ છે અમારો મેન ગેટ. જો આવું કાંક છે મસ્તીનું. જો પણ આપણે અહીંયા અમારી અટક પણ લખેલી છે. જો તમને ખબર પડી જ ગઈ હશે, જે સિંદૂરથી લખેલું છે સોરાણી. જો તો જો
પરિવાર. તો હાલો હવે આપણે જવાનું છે આપણી ગાડીએ.
તો ચાલો જાવી.
ચંપલ તારા પહેરી લે, હું તો ચંપલ પહેરીને નથી આવી ગઈ.
મેં પહેર્યા હતા. હાલો તો આપણે જાવી છીએ. અને હું તમને અહીંયા જો આવું બધું છે કાંક.
હમણાં મીંદડી પણ હતી, જો અહીંયા છે મીંદડી.
ક્યાં છે?
જો અહીંયા રહી મીંદડી બેઠી છે.
જો આ
જો તમને કહે છે હાય. નહીં.
જોવો તો તમે અત્યારમાં મંદિર પણ આવી ગયું છે. અમે આગળ જાવી છીએ. અહીંયા પણ મંદિર છે, ત્યાં ખોડિયાર માનું છે અને બીજા માતાજીનું છે. તો જો અહીંયા પણ મંદિર આવી ગયું છે ને એ અમારા દાદા હતા, અમારા દાદા હતા જેમ કે. તો હાલો હવે આપણે જાવી. જુઓ આ ગેટ છે અમારા અંદર જવાનો, દેરવાળા દાદાનો મોટો ગેટ છે. અહીંયા વેડો છે અને જો આ બધે છે જે આ મોટો ગેટ છે આના અંદરથી હું જો અહીંયા લખેલું છે પણ જો તો બતાડું. જો અહીંયા લખેલું છે દેરો.
જય માતાજી મિત્રોને.
તો જો અત્યારમાં અમે વાડીએ પગી ગયા છીએ. અમારો ભાઈ છે, તમને ખબર નહીં હોય સો ટકા. જો તો આપણે વાડીએ આવી ગયા છીએ ને જો આવો મસ્તીનો કપા પણ તરડી ગયો છે. જો એટલે ક્યારે તળ્યો આ કપા?
કેદુનો તૈડી ગયો છે.
તો જો પણ હવે આ કેટલો કપા આડો પણ પડી ગયો છે નહીં.
હા,
તો જુઓ તમે આ કપા છે જે આડો દારની ઘોડી છે અને જો બધી છે અહીંયા આડો પણ વધારે પડી ગયો છે.
આ ડાળની ઘોડી છે.
જો એટલે આમથી આડો આડો દેખાતો છે, તળી ગયો છે થોડોક થોડોક, આમ બહુ ઊંચે લગીન છે. જો તો જો આ રસકો છે, તમે લોકો જોઈ શકો છો. શેરડી પણ છે અને વાંય પણ કપા છે. જો એટલે
જામફળ અહીંયા પપૈયા છે મોટા મોટા, વાહ હે હોતન. અને આમાં જામફળ જોઈ લ્યો.
અને આ પણ જામફળ પણ આવી ગયા છે. જો જે આ દીપુ ખાય છે.
નનકો આ મોટું, આ વનરાજ અહીંયા હે મોટું મોટું જો
અને આ ટમેટી છે. હું જો અહીંયા મોટું પણ છે. તારું નામ હું?
બેસી.
આનું નામ સુખદેવ છે. જે આ મારો ભાઈ છે, આ મારી બેન છે.
મારું નામ આ રૂ છે, કપ્પા હે.
અને તો હાલો આપણે આ બાજુ જોઈએ.
અહીંયા રીંગ જો, છોડવો છે મસ્તિકાનો.
તો જો અહીંયા રીંગણાનું ભરથુંનો ઓળો કરવાનો છે રીંગણા, અને બહુ મસ્તીના છે. જો અહીંયા એટલામાં બગીચો બને.
જો એટલામાં આવડો આ છોડવો, આ મસ્તિકાના આના ફૂલ થાય ને પછી મોટા થાય ને આના બી ઉગે છે.
આ શું છે? આ જો અમારી સાયકલ રહી, તમે લોકો જોવો. અને આ પણ કપા આડો બહુ પડી ગયો. એટલે
અને જોવો તો ખરા, હવે ડાબકા આવ્યા હતા એ બધા ઢાંકી દીધા છે આખો કપા. ભાઈ જો
જોવો તો આ રીંગણી છે. મારો ભાઈ એમ બોલે છે ક્યારનો
રીંગણીને જો આવા રીંગણા આવ્યા છે.
રીંગણી પણ નાના નાના આવી ગયા છે, બહુ મસ્ત.
આ ટમેટી છે.
જોવો તમે
અહીંયા હોતન રીંગણા, આમાં ફૂલ એ
રીંગણા છે આમાં. અને આ શું એલા
કેરી આંબુ.
કેરીનો આંબો. વાહ ભાઈ વાહ, ખાવામાં આવી જશે આપણે કેરી.
ભઈલા રીંગણા.
અને અહીંયા આ જોઈ લ્યો લીંબુડી છે, આંબલી
રીંગણ, લીંબુડી છે,
મરચ
છે.
આમલે
એ મરચી એ ગાંડા જોઈ મરચું આવી ગયું છે.
મરચું, આ મરચું એવું બધું છે. અહીંયા પણ પોપૈયા છે જો.
જોઈ લ્યો પોપૈયા કેવડા છે.
અને આ પણ વૈશાલી આવી ગઈ છે મારી બેન.
અને આ આ ઝાડ તો જોઈ લ્યો.
આ શું છે?
આ આંબો,
આ આંબો છે ને જો આ પોપૈયું છે.
આ રીંગણા, આ રીંગણા,
આ બધી રીંગણા જ છે એટલા મને.
જો અહીંયા આવી હતી
હા આ તુર,
અને આ બાજુ તુર પણ છે.
લીંબુડી લીંબુ.
જો તો તુર પણ આવી ગઈ છે.
આ જીરું આવડું મોટું થઈ ગયું છે. આ પાછું આલી સાઈડે જીરું બધી આવ્યું છે. જો ને હે કે નહીં,
હા તો જો ગાય આખું જીરું છે, તમે જુઓ. આ હંધે જો આવડું આવડું જીરું થઈ ગયું છે જો. અને આ જે વિડીયો ઉતારતો તો મારો કેમેરા ફોકસ. અને આ બધી મેલા જીરું વાયું.
આ બધું જીરું છે સાયે સા.
તો આ આખે જેટલે તમને જ્યાં લગીને દેખાય ને, જેમ કે અહીંયા જો છેલ્લો છે ને શેઢો નાથી કે ઠેઠ અહીંયા લગીને આ બધું જીરું જ છે.
આમ તો જ નથી.
તમે જે જોવો ના જીરું જ છે. જો તમે જો આગળ હાલો જાય છે.
જો એ બધું જીરું.
જો આ છે જીરું ને બીજું શું છે?
આ સોયાબીન નકામનું ખડ.
નકામનું ખડ, સોયાબીન એવું છે બધું. જોવો તમે આગળ હાલો જઈ શકે મારા ફોકસ. હમ પેલા દોડમાં હવે તમને કઈ મસ્તીનું દેખાડું. જો જો આવડું આવડું જીરું થઈ ગયું છે. જુઓ થઈ ગયું છે અલા.
આ જો ને પણ અહીંયા તો જો,
જો કેમ છે?
અહીંયા જીરું છે મોટો.
જો આ છે જીરું. જો આપણે સાયા વ્યા છીએ નહીં તો હાલો હવે આગળ જાવી. જોવો તો તમે અત્યારમાં થઈ ગયું છે આટલું મોટું જીરું, સાયા આવી ગયા છે હરેકવાને. અહીંયા શું બતાવે છે?
કૂવો અમારો.
જો આ છે કૂવો, ભરેલો છે આખો પાણીનો. અને એમાં કબૂતરે હું ઈંડા મૂક્યા છે.
ના ના, ઈંડાટા પણ સીવી વાયરા.
ઠીક. તો જો બોડીના બોડી આગળ અમે આવી ગયા છીએ અને બોરેલા દેખાડ ને.
આ બોર, આ આ બોર
એટલે આ રે આ કાસા હે. ઓ હું હવે ભર્યો જો ગઈ, ગમે ના જોઈને જોઈશું બોર્ડ એમ બોર આવી જશે, પણ કાસા હે.
કાચા
મને તો અત્યારમાં ભર્યો.
અને જોઈ લ્યો, ખાલી ટીપું હળી ગયેલું. અને આ
વિડિયો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
Bye bye.
Bye bye.